રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્પીડવેલ ચોકથી પરસાણા ચોક વચ્ચે વાસ્તુ પ્લાઝાની આગળ એક હત્યાનો બનાવ બનેલ છે, જે હત્યાની અંદર મરણ જનારનું નામ નિલેશભાઈ હરિભાઈ ધોતિયા છે, જે ગુરુપ્રસાદ ચોક ખાતે રહે છે અને તેની હત્યા મહેશભાઈ દિનેશભાઈ જેઠવા નાઓએ કરેલ છે, જે કોરાટ ચોક બાજુ રહે છે. અને હત્યા આજરોજ તારીખ 3/2/2026ના કલાક 16:00 વાગ્યાની આસપાસ બનાવ બનેલ છે. જે અંગેની માહિતી મળતા તાત્કાલિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને બનાવવાળી જગ્યાએ મરણ જનારનું ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી અને હાલમાં પીએમની કાર્યવાહી ચાલુ છે, તેમજ તેના ભાઈ રમેશભાઈની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. જે મૃતક છે મરણ જનાર નિલેશભાઈ, તેને ફક્ત એક જ વ્યક્તિ દ્વારા મારવામાં આવેલ છે. મરણ જનાર નિલેશભાઈ મિસ્ત્રી કામ તેમજ ફર્નિચરનું કામ કરતા હતા. એમાં આશરે 6થી 7 ઘા છે, એ પીએમ નોટમાં પરફેક્ટ ઘા લખી દે છે ડૉક્ટર, એના પછી બાકીની માહિતી મળી શકે. હાલમાં તો કોઈ કારણ સામે આવેલ નથી. કોઈ અંગત અદાવત અથવા કોઈ પણ અનુસંધાને એને કોઈ અગમ્ય કારણસર એને મારવામાં આવેલ છે.